આજે જો હું અનન્યાને છે ને બહુ જ ઠંડી ને એવું હતું ને તો થોડીક વાર માટે ઉપર લઈને આવી છું અને રમવા જાઉં છું બહાર પણ ઠંડી બહુ જ છે એટલે બહાર તો જોવાયેલું છે નહીં એટલે હું એને ઉપર લઈ આવી છું થોડીક વાર રમવા માટે અને જુઓ એ કેવા તે દીબી અર્થથી રમે છે નૈયા નન્યા શું છે શું છે તે દીબી અર્થ છે હતી કરતી તો ને હતી ત્યાં છે ગા જો સામે કોળાનું પોસ્ટર છે ને તો અનન્યા ને એવું છે કે ગાય છે એટલે શું કહે છે શું છે એનું ગા ગો છે આવ આવ કે તો ગા લઈ લે લઈ લે લઈ લે લઈ લે તો ચલો ફ્રેન્ડ્સ તમે લોકો આજે કન્ટિન્યુ લોક માં રહેજો કેમ કે આજે બહુ જ ધમાલ ને મસ્તી થવાની છે કેમ કે લક્ષરાજભાઈ કાલનો એક વેન કરેલો છે અત્યારે ઉતરાયણ આવે છે તો લા પપુડા તો બધે વાગતા જોઈ ભૂંગરા એટલે લક્ષ્રાજભાઈ નો વેન કર્યો છે અને દાદા સાથે મંગાવેલું છે એટલે આજે તો એ ફાઈનલ ઘરે આવી જવાનું છે એટલે આજે બહુ જ ધીંગાણા થવાના છે તમે લોકો કન્ટિન્યુ લોકમાં રહેજો અને હા હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલા જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ઓકે ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયા રહેજો શું છે ગા કે છે ગા અચ્છા આ વાવા કોને કરી દીધું છે અહીંયા વાવા કોને કરી દીધું બાય કરી દીધું આ કોણે કરી દીધું મે કર્યું છે હા મે કર્યું છે તને કોણે કરી દીધું આવા હાલો બાબા જાવ છે બસ મને પણ કરી દીધું છે ને મને એ ઉકે છે કે વાવા કે મે કે વાવા કર્યું છે શું બતાવ તો તે કે કર્યું તે કે કર્યું છે આયા ચાલો નીચે જવું છે નીચે જવું છે તું અહીંયા આગળ રહેજે હો અનન્યા ડિગ ડિક ડિગ ડિક ડિગ ડિગ ડિક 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 હા વા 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 ઉભી થઈ જા ઉભી થઈ જા ઉભી થઈ જા ઉભી રહેજો તને ઢીંગલો આવું ક્લિક કરશે હો ઉભી રહેજો એ শু <laughs> খার <Taniously tweet me. coughs> <sk> <up rekay> <löss91>

બસ હવે લઈને આવતો બોવ મારે વિડીયો અપલોડ કરવા આવું છે પણ હજી વાર છે તો અહીં આવતો તો હું વાસણ ચા ના ધોઈ લો ને પછી આવું ખમ ઓકે ત્યાં સુધી ધીમે ધીમે વગાડજે બાજ તો નહીં કોઈ હો બેન જાગી જઈને પછી નીચે આવતો હો બેન જાગી જઈને પછી નીચે આવતો રહેજે એમ પછી જાગી જાય પછી તો અવાજ કરતો વાંધો નહીં ને અત્યારે સુતી છે ને એટલે હું આવું છું ઘડી ખમ હો શું કેશ લક્ષ્મી

કે લક્ષાજી ના ત્રણ દિવસ મજા જેવી નથી તો કે દવા તો રહી હતા પણ એનાથી બહુ ફેર નથી પડ્યો પાછા અત્યારે દવા લેવા જાય છે અને હું મમ્મી જાય છે અને પપ્પા સાથે જો હું તમને બતાવું છું ઉભો રે ઉભો રે જોવા ડેલો છે અહીંયા આગળ ડેલો નાખવાનો છે કાલે બોટ ફોફરે છે આન ભાઈ ફોફરે જો તો અહીંયા આગળ છે ને આ ડેલો નાખવાનો છે જો કે ઓકડો મોટો છે એક અહીંયા આગળ નાખવાનો છે એક વાર સામ મે ટિકટર ની પાછો જો બતાય છે કે ત્યાં આગળ ફિટ થઈ ગયો છે જો પાજે નવીન કામ આવ્યું છે એક દિવસ થી ગાડી વાત કરી તો દોડ કે કે છે ગાડી જો આ ઉપરે સો દેખો સો શું છે નથા તું શું એ નકશા જ મૂકી દે બેન નું છે લાવ નહીં પડ્યો છે બપોર નો કેમ વગાડવાનું વગાડ તો હમણાં ખબર મારું ચૂક નહીં એ ધોકો વગાડ તો હમણાં ખબર આ નહીં મારું વગાડ

sô sô chơi chứ? Rinna khui lên. Pumpo du. Hello friends, tối du àu chứ, thì mọi અને નવો ડેલો પણ ફિટ થઈ ગયો છે મેં તમને આગળ બ્લોગમાં બતાવ્યું એવી રીતે ફિટ થાય છે હજી થયો નથી જો કે એવું બધું છે આજે આખો દિવસમાં અને આ સાથે જ તે મારો બ્લોગ પણ અહીં પૂરો થાય છે બાય બાય ટાટા ગુડ બાય ગયા ધાની બાય બાય ટેક કે જય માતાજી આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો ઓકે ધાની બાય બાય આનો બાય કરતા હતા Bye bye. bye.